સાવલી પોલીસ મથકે તેરા તૂચકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો વડોદરા ગ્રામ્ય પોલીસ અને સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા સાવલીમાં વડોદરા ગ્રામ્ય પોલીસના નાયબ પોલીસ અધિકારીની અધ્યક્ષતામાં ત્રણ વાત તમારી અને ત્રણ વાત અમારી અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત દસ જેટલા ગુમ થયેલ મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરાયા સમગ્ર રાજ્યમાં પોલીસ વિભાગ દ્વારા પોલીસ અને પબ્લિકનો સુમેળ સેતુ સધાય તે આશયથી સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા નવતર કાર્યક્રમો કરાતા હોય છે તે અંતર્ગત વડોદરા ગ્રામ્ય પોલીસ અને સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા જિલ્લાના સાવલીમાં વડોદરા ગ્રામ્ય પોલીસના એસપી હરીશ ચાંદોની અધ્યક્ષતામાં તેરા તુચકો અર્પણ અને ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી કાર્યક્રમનું આયોજન કરાયું હતું જે અંતર્ગત સાવલી પોલીસના સિનિયર પીએસઆઈ અનિરુદ્ધ કામ કામળિયાએ પબ્લિક પાસે ત્રણ સહકારની અપેક્ષા દર્શાવી હતી જ્યારે પબ્લિકને પોલીસ પાસે કઈ ત્રણ અપેક્ષા છે જેના સૂચન માંગ્યા હતા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરાયેલી બાઇક અને ગુમ થયેલ નવ જેટલા મોબાઇલ ફોન ડિટેક્ટ કરી મૂળ માલિકોને પરત સોંપાયા હતા સાથે સાથે સાયબર ક્રાઇમમાં અજાણ્યા ફોન કોલ પર ધિરાણની લોભામણી જાહેરાતમાં વ્યાજખોરોની ચુંગલમાં ફસાવવું નહીં અને આગામી મોહરમ સહિતના તહેવારો હળીમળીને ખુશીથી ઉજવવા માટે શુભેચ્છા આપી હતી સાવલી પોલીસ મથકના સેકન્ડ પીએસઆઈએ આભાર વ્યક્ત કર્યો હતો આજરોજ સાવલી પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત તેરા તુચકોર પણ ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી વ્યાજખોર નાબૂદી શાંતિ સમિતિ તથા નવા કાયદાઓનું જે માહિતી છે આ કુલ મુદ્દાઓ અન્વે સાવલી પોલીસ સ્ટેશન દ્વારા આજરોજ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં સાવલી નગર તથા આજુબાજુના ગામના ઘણા બધા લોકો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં જે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ છે એમાં દસેક જેટલા મોબાઈલ ફોન તથા એક મોટર જે ચોરીઓના ગુનામાંથી અમે જે ડિટેક્શન કરેલું એ ડિટેક્શનનો જે મુદ્દામાલ પરત મેળવીને અમે તેમના મૂળ બાલિકને સુપરત કરેલ હતો ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી કાર્યક્રમના અંતર્ગત અમારી જે લોકો પાસેથી જે એક્સપેક્ટેશન છે જે અમુક વસ્તુમાં અમારે લોકોનો સાથ સહકાર જોઈએ છે એ બાબતે અમે એમને રજૂઆત કરેલી તથા લોકો દ્વારા અમારી પાસેથી જે એમને જે સુપરત જે હાલમાં મુદ્દાઓ છે એ મુદ્દાઓની અમને ચર્ચા કરી હતી અને અમે એમને એ મુદ્દાઓ પર કામ કરી બતાવવાનું પણ આહવાન આપેલ ત્રીજો જે મુદ્દો છે એમાં વ્યાજખોર નાબૂદી એમાં જે ઇલિગલ રીતે જે મની લેન્ડિંગ કરવામાં આવે છે એ મની લેન્ડિંગ ઇલિગલ રીતે ન થાય અને સરકારશ્રીની વિવિધ યોજનાઓ અંતર્ગત જે માન્ય બેન્કો છે એ બેન્કો પાસેથી એમને કઈ રીતે માહિતી મળે કઈ રીતે એમને લોન મળે કઈ રીતે બહુ ખૂબ જ નજીવા વ્યાજના દરે પૈસા મળે એ બાબતે પણ માહિતી આપવામાં આવેલા આગામી જે રથયાત્રા અને મહોરમના તહેવાર આવનાર છે તો એના માટે પણ શાંતિ સમિતિની મીટિંગ લેવામાં આવેલી એમાં પણ લોકોને અનુરોધ કરવામાં આવ્યો કે બંને કાર્યક્રમો દરમિયાન એકબીજા સૌ હેતમેદથી મળીને આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવે તથા આગામી જે પહેલી જુલાઈથી જે નવા કાયદાઓ છે એનું જે ઇન્ટ્રોડક્શન થવાનું છે તો આ નવા કાયદાઓને વિશે જે એમની જે બેઝિક માહિતી હતી તે પણ આપવામાં આવે ની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલ ને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો